તો હેલો ગાઈસ, જય શ્રી કૃષ્ણ. આજનો દિવસ છે ઝાંખીને ને બધાને ફરવા લઈને જવાનો છે. આ આ ભાઈને તમે ઓળખો છો ને, આપણે છઠ્ઠી વાળો વિડીયો મૂક્યો તેમાં ભાઈ હતા. પછી આ બા છે આપણા ગૌડાબા, મમ્મી ને રિમ્પલ ને ઝાંખી ને ભાણકી છે, બરાબર? તો ભાઈ આપણે કઈ બાજુ જવાનું છે અત્યારે?
મોટા અંબાજી ચોપાટી જવાનું છે.
મોટા અંબાજી સોપાટી જવાનું છે ભાઈ, સુરત, બરાબર? સુરત વાળા હશે એને જોયું હશે.
હા, ઝાંખીની માનતા કરી છે તે દાડમ ચડાવવા જાય છે.
હા, ઝાંખીની ભાઈ માનતા હતી દાંતની કંઈક, તો માનતા છે તો દાડમ ચડાવવા જવાનું છે. એટલે એવું છે કંઈક અહીંયા શું છે, આમ સારું થઈ જાય એવું કઈ?
હા, દાંત હરખા ફૂટી જાય દાંત.
દાંત ન ફૂટતા હોય ને છોકરાઓને, નાના નાના છોકરાઓને,
બીમાર પડતા હોય ને દાંત આવે તે તો હળવા આવી જાય.
તો માનતા કરે ને અંબાજી માતાજીની, જે આપણે સુરતમાં મંદિર છે સોપાટી, તો બીમાર ન થાય છોકરો અને જે રેડી દાંત આવી ગયા છે.
છોકરું માંદું ન
એટલે ભાઈ આવું છે, શ્રદ્ધા હોય તો કામ થઈ જાય એવું કામ છે. એટલે અમારે ઝાંખીને જો ભાઈ મસ્ત મસ્ત દાંત આવી ગયા છે. તમને બધાને દર્શન કરાવીશ, આગળ વિડીયો જોયા કરો. તો જો ભાઈ ગાડીમાં મસ્ત બેસીને તૈયાર થઈ ગયા છે. આ આપણી સોસાયટી છે, આ બાજુ જો ગાર્ડન છે મસ્ત જોરદાર. હું ને બા ને કાબા બધા તૈયાર થઈ ગયા. આખો વ્લોગ જોજો, મંદિરના દર્શન કરાવશું અને મજા કરશું. ચાલો જો ઝાંખી ને ભાઈ ને બધા ભાઈ. ઝાંખી
ઝાંખી અંકલ બોલાવે.
કઈ બાજુ જાવી છે આપણે બેટા?
અંબાજી ચોપાટી કે.
અંબાજી અંબાજી જાય છે.
હાલો,
મન નથી જવું.
તમે શું કરો છો?
તો જો ફાઇનલી ભાઈ મંદિર આવી ગયું છે ને જો બધા દર્શન કરવા જાય છે ને ભાઈ, ફૂલ ટ્રાફિક છે બધા શ્રદ્ધાળુઓની, બરાબર? આપણે અંદર જઈને મસ્ત દર્શન પણ કરશું. ને ઝાંખી બેન ને જો ચાલુ થઈ ગઈ શોપિંગ. હું લીધું ઝાંખી દે? ગદા લીધી છે. મારી નહીં હો, કોઈને લીધી ભલે હોય હવે. હો દીકરા, એમાં વગડે છે. સરસ. પ્રસાદી લાવ્યા હતા ને એ ક્યાં છે?
પ્રસાદ ને
એ નહીં, ઓલું દાડમ ને એવું, દાડમની પ્રસાદી ભાઈ ચડાવવાની હોય અહીંયા.
ઈ અંદર છે, થેલીમાં છે.
એટલે હાલો ભાઈ, તો બધા લાઈવમાં દર્શન કરશું, બરાબર? તો મમ્મી, રિમ્પલ, ફઈ, એ બા જો દાદરા સડી જાય હો અમારા બા. કા બા, દાદરા સડાઈ જાય ને જી?
દાદરો આ પકડીને ચડાય, એમ ન ચડાય, એમ ચાર પગે ચડવું પડે.
પકડી હોય ને ચડાઈ જાય ભાઈ, ચાર પગે ચડવું પડે.
આ બે હાથના બે પગે.
જો ભાઈ માતાજીના દર્શન કરીને જય અંબાજી માં લખતા જાજો બધા, બરાબર? ઝાંખી, એ ઝાંખી પગે લાગી લેજો બેટા. જય માતાજી ભાઈ. રિમ્પલજી પ્રસાદી આપી દીધી.
હા, ધરવા ગયા છે.
દ્રાડમ કઈ કઈ રીતનું હોય?
એમાં પાંચસો મહિના હોય તો કિલો ધરવાના હોય માતાજી.
એટલે ડબલ હોય એમ ને? જેટલા ભાઈ મહિના હોય ને એના ડબલ તમારે માતાજીને પ્રસાદીમાં ધરવાના હોય, એટલે સારું થઈ જાય બધું. પછી પ્રસાદીના થોડાક આપે એ પ્રસાદી લઈ લેવાની હોય ભાઈ. જય અંબાજી માં લખતા જજો બધા. જય માતાજી. હા, હું બેઠું છે? કૂતરો બેઠો છે.
તો ભાગશાળી છે ને કાંઈ
હા, એ ભાગશાળી છે. જો બા એમ કે છે કૂતરો ભાગશાળી છે, મંદિરમાં ભગવાન પાસે બેઠો છે અંદર.
તો મંદિર.
ચાંદલો બધાએ કરી લીધો છે ભાઈ.
બે સાંજ લાખ ત્યાં દીકાને.
બા તમે આવ્યા કેટલા સમય પછી અહીંયા પાછા?
એક એક એક
હવે કાંઈ સાંભળતું નથી. વિશાલના વરસ થયા છે, એટલા વરસ થયા, હવા મહિનાનો હતો
આ નીચે બેસી ઘડવા
બાવીસ વર્ષ પછી.
તઈ આવી હતી, ઉપર નથી આવી.
સરસ, હાલો દર્શન થઈ ગયા ને બીજું શું તમારે?
આ ભાલું ભાલું.
મેં તો બાને પહેલી વાર બેહારે કાબા ગાડીમાં, પહેલી વાર બેહારીને લેવો, બાકી ક્યાંય બાન લઈને જ ગયો. કિશનભાઈ લઈ જતા.
ગાડી લીધી ને ગાડી લીધી તે દી ગયા તા, જેમાં બેહીને આવ્યા તા, થોડી બેઠા બે.
હા
અમે આવતા તો આ જ આવતું.
બરાબર. હું જોતો ભાઈ અહીંયા, હું તો
હા, કાંઈ આ જે ઓલા છે એને પરસો આપેલો તે આ મેન મંદિર આ.
આ મેન મંદિર અહીંયા હતું, ઓલા બાન દાદા છે ને પરસો આપેલો હતો એવું.
હા,
બરાબર,
આ તઈ કેટલા વર્ષ થયા? પાંત્રીસ વર્ષ થયા તઈ અમે અહીંયા આવતા.
પાંત્રીસ વર્ષ પહેલા.
ઝાંખી
જો આવું છે ભાઈ જોરદાર.
કોણ દેવાનું છે આપણે
તો જો ગાઈસ, ગણપતિ બાપા આવવાની તૈયારી થઈ ગઈ છે. આવી રીતે જોરદાર ગણપતિ બાપા આવવાના છે આ વર્ષે, બરાબર. અત્યારથી ચાલુ થઈ ગયું છે ગણપતિ બાપાનું સર્જન. જો જેટલા જોવો ને બધા ગણપતિ બાપા છે. રિમ્પલ ભાભી ને ફઈ ને શું લ્યો છો બધા?
અંબામાની મૂર્તિ લઈ છે છબી છબી
માતાજી ની મૂર્તિ સબી.
સદી લઈશું.
અરે વાહ, બતાવો તો આમ નજીકથી, એક
નાખી ત્યાં હું લીધું બતાય. આ સાગર અહીંયા
હા, એક જોઈએ છે, કયો સારો છે?
સબી નજીકથી બતાવો.
આને
નથી બતાવતું. હા બતાવવાનું. હું
આ ઝાંખી ત્યારે શું લીધું બતાય કાકા
એને તો ગદા લીધી કા?
તને ઓલું બતાય.
બીજું હું લીધું?
ક્યાં ક્યાં ફાંકરી લીધો આજ
બતાય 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 દો.
બતાય લે વિડિયામાં.
આ કેટલાની મમ્મી?
અરે વાહ ભાઈ વાહ,
હં હાલ
આ વીસ રૂપિયા છે.
કાંગા છે અંદાજે.
અહીંયા જ છે. સરસ સરસ.
મારે તો ઓલી લેવી હતી ફ્રેમ વગરની, પણ એ કઈ હતી ને આ બાજુ.
તો ભાઈ અંબાજી માતાના દર્શન થઈ ગયા છે ને દર્શન કરીને ફઈની નાના હતા ને ત્યારે જે સોપાટી રમતા ને એ સોપાટીમાં લઈ જાય છે અમને ફઈ. તો તમે બધા જોડાયેલા રહેજો, એ રમતા હોય ને નાના હોય ત્યારની એ સોપાટી હું તમને બતાવું છું અત્યારે, બરાબર. ગાર્ડન છે ભાઈ સુરતનું ફર્સ્ટ નંબરનું કહેવાતું, પેલા ફરવા બધા અહીંયા આવતા, એવું હતું ને ભાઈ, હે ને? સાચી વાત. સુરતમાં નવા નવા સગાઈ થઈ હોય કે મેરેજ થયા હોય ને તો માણસો આ ગાર્ડનમાં ફરવા આવતા પેલા. એ ગાર્ડન આજે તમને બતાવવાનો છું, એટલે છે ને આખું ગાર્ડન જોઈ લેજો. અને આપણને ભાઈ નહીં ખબર હોય આ બધી, પણ આપણા મમ્મી પપ્પાની હોય ને એ લોકોને બધાને આ ખબર હશે, કેમ કે સુરતમાં જૂની ફરવા લાયક જગ્યા હોય ને તો બધા અહીંયા જ આવતા પેલા ફરવા. એવું બા કહેતા હતા કે પહેલાના સમયમાં બધા અહીંયા ફરવા આવતા.
આપણે તો અત્યારે ભાઈ આવામાં કોઈને જવું નથી, પણ હારામાં હારું ત્યારે આ એક અંબાજી ચોપાટી કહેવાતું. એ તમે તમારા મમ્મી પપ્પા હોય એને પૂછશો ને તો ખબર પડશે. બાકી કાગડા અહીંયા જોરદાર છે જો. હા હા હા. ઝાંખી લસણપટ્ટી ખાવી બેટા? એ ઝાખો આમ જો તો, ઓય છોકરી,
કઈ ગરમ છે ચેક કરી લો. હે
એ ઝાખો. ઝાંખીને ભાઈ મનગમતી વસ્તુ આવી ગઈ છે એટલે હવે કઈ ટેન્શન છે નહીં આપણે.
એ આમ છે, આમ ગઈ.
એ ઝાખો બોલો, એને નવી ગોત લીધી જગ્યા. નહીં પડે ભાઈ, પડે ભાઈ તો ઝાંખી આવું ન કહેવાય. પડતી ને હો, ચડી જા પકડી પકડી હાલ. તું ને દીદી બે હો. એ પડશે ઈ નો પગી શકે. ઝાંખી આ બાજુથી ચડી જા.
ઝાંખી આમાં વહી આય બેટા, આમાં સડી જાય, એમાં નથી સડવું, એમાં જો ગરમ ગરમ હશે ન્યા.
અરે વાહ ભાઈ વાહ, પોગી જવાની હમણાં. કેમ થાય, નહીં ચડાય? હે ઝાંખી બેન?
એ વાગી જાય બેટા, આમાં વહી જા, આમાં સડાઈ જાય.
ઝાંખી આમાંથી વહી ચાલ. ભઈલો તારી પેલા પોગી ગયો છો તો.
ઝાંખી દોરડા ઉપર પગ દેવાય બેટા, દોરડા ઉપર પગ દે બસ, એટલે લસર નહીં, બસ સડી જાય.
હા હવે બીજા દોડા ઉપર હો. અરે વાહ ભાઈ, હાલો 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 હાલો. જોરદાર ભાઈ છોકરાઓની એક્ટિવિટી છે બધી બાજુ, જોઈ શકો છો ભાઈ. આ બાજુ આગળ છે, ઉપર છે, બધી બાજુ છે. અરે વાહ ભાઈ વાહ. જા મમ્મી બોલાવે, હાલો. હવે મમરા ખોલો, હાલો. હવે પાકિસ્તાન થી આવ્યું હોય એવું લાગે છે.
હે
પાકિસ્તાન વાળું નથી ને? પાકિસ્તાન થી વિમાન આવ્યું હોય એવું લાગે છે. હે ભાઈ?
લાગે છે એવું. આ બધાને ઉપાડી લે.
તો આ બધા જો છોકરાની ટ્રેનમાં ફઈ ને બધા બેહી ગયા. ફઈ નાના હતા તો એ રમવા આવતા ને એટલે કા ફઈ? હે તો હતી આ ટ્રેન.
આ આવું નતું હો ભાઈ, આવું કઈ નતું.
આ પણ તમારું ગાર્ડન ફેવરિટ છે ને? ચોપાટી ભાઈ ફેવરિટ છે ફઈની બધાની. નાના નાના હતા ને ત્યારે જ અહીંયા રમવા આવતા. હવે તો ભાઈ ખાલી બેહી લીધો આમનો. હાલો ઓકે, તો ગાઈસ, મસ્ત અંબાજી માતાના દર્શન કર્યા અને ફરીને ચોપાટીમાં આવી ગયા ઘરે. મસ્ત જમી લીધું ને પછી ઝાંખીબેને જીદ કરી હતી આઈસ્ક્રીમ ખાવાની. આપણે એની માટે કેન્ડી લઈ આવ્યા હતા, પણ હવે બેનને કેન્ડી ખાવી નથી, કેમ કે બે બે ત્રણ ત્રણ કેન્ડી ખાવી હતી બેનને. તો મેં થોડુંક ખીજાણો છું તો રિસાઈ ગયા છે. ઝાંખી, ખાવી છે તને? હે બેટા, ખાવી છે? ફ્રીજમાં પડી છે, લઈ લે હાલ. હવે ખાવી નથી ને કાંઈ નથી કરવું. જો આમ મમ્મી તો જો, હા લે લે, બા ને મમ્મી ને બધાય ખાય છે જો. એટલે કંઈક આજનો હતો આવો દિવસ. ચાલો મળીએ નેક્સ્ટ બ્લોગમાં. કેવો બ્લોગ લાગ્યો હોય કોમેન્ટ કરી દેજો અને ગાઈસ સબસ્ક્રાઈબ કરતા જજો, તો જ આવા નવા નવા વિડીયો જોઈ શકશો ગાઈસ. Bye bye.